Saurashtra University ફરી એક વખત વિવાદમાં સંપડાઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફની અડધાથી વધુ જગ્યા ખાલી હોવાનો ખુલાસો થયો છે. સૌરાષ્ટ્ર પ્રદેશના કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે કરેલી આરટીઆઈમાં ઘટસ્ફોટ થયો છે. આરટીઆઈમાં અપાયેલી માહિતી મુજબ યુનિવર્સિટીમાં શૈક્ષણિક સ્ટાફની ચુમ્માલીસ ટકા જગ્યાઓ ખાલી છે. શૈક્ષણિક વર્ગ ત્રણની સિત્યોતેર ટકા તો વર્ગ બેની બેતાલીસ ટકા જેટલી જગ્યા ખાલી છે. જ્યારે બિન શૈક્ષણિક વર્ગ ચારની પણ એંસી ટકા જગ્યાઓ ખાલી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી માટે મોટે ભાગે કરાર આધારિત કર્મચારીઓથી વહીવટ ચાલતો હોવાથી છબરડા થતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. યુનિવર્સિટીના કુલપતિ, રજિસ્ટ્રાર સહિતના મહત્વના પદો ઉપર પણ ઇન્ચાર્જ કાર્યરત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખરાબ છાપથી વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યાનો કોંગ્રેસ પ્રવક્તાએ આરોપ લગાવ્યો છે.
યુનિવર્સિટીમાં શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફની રાજ્ય સરકારમાંથી કેટલી મહેકમ મંજૂર થયેલ છે, તે પૈકી હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેટલી જગ્યાઓ ભરાયેલ છે? અમે આરટીઆઈનો અમને યુનિવર્સિટીએ જે જવાબ આપ્યો તેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની સુડતાલીસથી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ સિત્તેર ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ ચારની એસી ટકા જગ્યાઓ ખાલી છે, વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બે ની બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી Saurashtra University હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય.